Hello guys, welcome back to our channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે આવી ગયા છીએ નવા વ્લોગ સાથે.
હાલો માવો ખાવા.
વાહ મોદીજી. અમે અત્યારે આવી ગયા ફૂલ લેવા માટે સવારની માર્કેટ, કારણ કે આજે છે કંકુ પગલા. આજે આમની ઘરવાળી આવવાની છે પહેલી વાર,
એ
તો સ્વાગત તો કરવું પડશે ને. ઓહો હો હો, ચલો અભી ફૂલ લે લેતે.
તમારા માવા.
ફૂલની ખરીદી થઈ ગઈ અને અમે આવી ગયા ગાંઠિયા ખાવા.
હાલો ગાંઠિયા ખાવા. તું આજ રહી હો ને ગાંઠિયા ખાવ, કેવી મજા આવે. મારે
બધા ફેવરિટ છે કાં ગાંઠિયા ફેવરિટ છે ને?
ખાવા નથી ખવડાવવા.
આમાં બતાવો
લ્યો હવે બે ચાર જ વૈધા.
યાર છેલ્લે છેલ્લે
મરચા પડ્યા છે.
છેલ્લે છેલ્લે તીખી ચટણી લઈ ગઈ યાર.
ચલો અભી ચલતે हैं ઘર. તમે આવી ગયા ઘરે ફૂલ લઈને કેટલા બધા, અને અમે કરવા માંડ્યા હવે તૈયારી જો શણગારવાની. હજી ઓલીના કાંઈ ઠામ ઠેકાણા છે નહીં, ક્યાં રખડે છે. હવે કરવા માંડીએ તૈયારી ગીત સાંભળતા સાંભળતા.
ઊભી રે
તો ચલો ફિર મિલતે ડેકોરેશન કે ટાઈમ પે.
કેમ?
જો ગાઈઝ, આ લોકો એને ક્રેડિટ લઈને ક્રેડિટ લેવા માટે આવી પહોંચ્યા હે નાસ્તો બાસ્તો કરીને.
નહીં ગાઈસ, એ કયું ના જો કેટલું બધું કરી નાખ્યું, બરાબર?
હા, અમે તો કરી જ નાખ્યું બરાબર.
અને હવે અમે આવ્યા બસ.
જો કેટલા બધા થઈ ગયા, પેલા અમે બે ત્રણ જણા જ હતા.
તમ તારે ઉપાધિ કરો માં, તમને ક્રેડિટ લેવા દે.
અભી થોડી દેર પહેલે કોઈ નહીં થાય.
સહી પકડ્યો.
પપ્પા હવે ઘડીક વાર રાખ.
હાલો તો હવે ડેકોરેશન ચાલુ કરવાનું, પાખડીયું નથી કરવાની ખાલી.
તમારું અહીંયા ડેકોરેશન ચાલી રહ્યું છે. જો અમારા કાઉ બેને આ લાઈન કરી નાખી, એટલે વિનયે વિચારી લીધું કે એ સુધારી નાખી અને ડી કરી નાખે એટલે સરસ થઈ જાય ડબલ નું, બરાબર? કાવી નહીં ભાઈ? હા ચાલો તો ગાઈસ, ભાગેશ્વરી પેલા તો હું પગલા પાડું છું અંદર. જો
એ હજી એક ડીશ ખાવા લેતા હું. હાલો.
હજી તો ફૂલ એકદમ ડેકોરેશન થઈ જાય ને પછી તમને બતાવશું.
નાવા ધોવાનો ટાઈમ નથી મળ્યો.
ના, ધોવાનો તો મળી ગયો છે તમારે વૈસુબેન.
એમાંય રાયડું પાડતી હતી,
બીજા એક લઈ, બીજી કઈ ડીશ લઈ લો.
હા તો પાડું જ ને. વૈસુબેન જો ગુલાબનું ચક્કર કરે છે અને આપણા સાહેબ એ હુંય કરાવું હોય જરા કહી દેજો આમાં.
કાંઈ નથી કરાવતી ખોટા.
તો કાંઈ નહીં, આપણે તો જલસા. અને અમારા જીજાજી ગુલાબની પાંદડિયું નોખી કરે.
ના સતી, નડીશ નહીં તો હજી બહાર
એક ધક્કો માર, એક તો આમ જતો પણ અહીંયા જો આટલું થઈ ગયું છે ફિનિશ કામકાજ. આ રૂમ જ બાકી છે હવે ખાલી, જે છે એ રૂમમાં જ છે. ચાલો હવે અમે કરી ડેકોરેશન.
શિવરાત્રી ઉપર ત્યાં બહુ.
ये सब ચીજ, સોરી, ગુજરાતીમાં હો. આ બધી વસ્તુ કોને કરી ખબર હે? ઓનલી ફોર મારા જીજાજી હો.
એ એ
એ ભાઈ પાછા વળી જાઓ જરા.
हम सबकी मेहनत है, हमारे अकेले की नहीं.
बट अभी वो एक काम करिए, आप आप है ना वो
मतलब कुछ भी कुछ भी मतलब
ડેકોરેશન નું ખોલી દ્યો, કંકુ પગલાનું.
હા, બસ જોઈએ.
વિનયના કંકુ પગલાનું તમે કર્યું તું.
શાંત ઠેવા.
ઓ ભાવા.
ચાલો.
તો ગાઈઝ, મારા ઘરના આવવાના હે ને.
બે બે લાઈન કરવી છે કે એક લાઈન કરવી છે દર્શન?
એક એક બે માં ઘટશે,
આવું અંદર જાતો પાછી ઘટશે તો આ આનું કરવું કરવું છે ખાલી એક સીધી લાઈન જ કરવી છે?
બે માં ઘટશે પછી.
હા, એ અહીંયા આવશે, આમ કરશે, આમ આમ આમ, પછી અમે બે અહીંયા પૂજા કરશું. I don't know. પછી આ માતાજીનો મઢ હે. હવે અમારે કંઈક જાજી વાર નથી, અમારે બેને થોડીક જ વાર છે, હમણાં આવશે.
એ રીરો.
મહેનત તમે જોઈ શકો છો, કેવું મસ્ત શણગાર્યું. આ શૂટિંગ વાળા ભાઈ આવ્યા, ખાલી પચરા કાઢે ઊભા ઊભા, એને એમ નથી થતું કે થોડીક હેલ્પ કરાવી દે.
હા, તો લઈ. હા, હવે જો જો કેટલું કરવું એટલે તો કઈ વીડિયો ચાલુ કરે.
હા, એ તો વીડિયો ચાલુ કર્યો એટલે.
આટલી મહેનત, આ બધું લખી દીધું, કરી દીધું.
બહુ સારું, અમે કર્યું, વ્લોગમાં બધું છે જ હો. ભાઈ, અમારું ડેકોરેશન જોઈ ગયું, પછી વિખાઈ જાય પેલા જોઈ લેવાનું.
તો કે કામ નથી કરતા, બોલો શું કરવું આમ?
ચાલો મળી.
હે, હાલો. અરે જાન લેતો આવતો, ચાલો ફટાફટ.
મમ્મી,
જાન લેતો આવતો ફટાફટ, ચાલો.
મામી,
ઉભો રહે ને ભાઈ, ભાઈ.
અને અહીંયા દુલ્હા દુલ્હનનું નામ લખ્યું.
અમે પગે દઈ દીધો, સોરી.
હાલો તો આવે.
વાહ મોદીજી વાહ.
ક્યાં પગ દઈ દીધો?
બી બી ઉપર.
બીજું શું છે? હા હા.
अभी हमारा रेडी होना बाकी है, अभी हम ऐसे ही घूम रहे हैं.
આ તો બે રૂપિયાનો સિક્કો કહેવાય.
અડધા.
ડેકોરેશન ચાલુ થઈ ગયું લાલાનું, ફોટોગ્રાફી ને વિડીયોગ્રાફી ચાલુ થઈ ગઈ. અમે બધા રેડી થઈ ગયા, સબ રેડી હો ગए.
અરે એમ નહીં, આમાં જોઈ ને ગાદી રાખી દે.
એના પેરા પહેરાય છે ને.
આ લાવો મારા કાનુડા એનો. અ ભાઈ ભાઈ, તમે ઊંધો કોણ કાન
મમ્મી, એમ ન
કાનુડાને આમ નો હોય. તમને તો કુંદે કાંઈ નાખતી આમ ઘા કરે તો જો તો
અરે દાંત કાઢો.
આમ નો હોય કાનુડાને.
હાલો, થઈ ગયું.
બિચારાનું અમે કપડા પહેરી તો અમારે કઈએ કેમ થાય, કાના નહીં એમ થાય, એમ કઈ ન
હાલો.
कोई बात नहीं, हो गया.
હોય.
તમે આખું બેડું તમારો.
બિચારા બચારો ખરું કરે બસ થઈ ગયું.
क्या देख रहे हो तुम?
બસ અભી अच्छा लग रहा है।
હા, તે તો હાવ ભોગો જ વાળો તો રેવા દે. મમ્મીની લોકો આવી ગયા તેડીને, હમણાં બધા પધારશે. તૈયારી થઈ ગઈ છે, હવે ખાલી રાહ છે આવવાની. બધા વેઇટ કરી કરીને ઊભા છે બહાર રાહ જોઈને.
પાણી નથી.
આવી ગયા છે Divyesh ના વાઈફ.
વેરે
વેર એમ કે ઘણા ફૂલડા.
અમે તો ઊંચું જોવો બે. આમ જો દિવ્ય. અરે વિધિ ક્યાં ચાલુ ઈ જોવો.
ચાલો,
સ્વાગત છે.
ઉડાડજો. હજી નહીં, મમ્મીને તો આવી જવા દે યાર. ઓલાને દઈ દઉં લાલો હાથમાં, પછી અહીંયા
હા હા,
ત્યાં સુધી અહીં બેસ હો લાલા ભગવાન.
આવી જાઓ બે, આઈને આવી જાઓ,
આવી જાઓ.
હવે હા, એમ ઉડાડે ઊંચા.
પગ મેકજો પેલા.
પેલા હે ને જમણા પગેથી
બસ ઉભા રહેજો એક જ મિનિટ.
અરે
અડાડ.
તો તું ડોકા તમા
ઓકે, રેડી, ચાલો થઈ ગયું.
આવી જાઓ.
ઉભા રહેજો એક
બે હું થોડા થોડું
થોડાક પગ રાખજો થોડીક વાર.
જમણો પગ મેકજો પેલા.
આવી જાઓ આગળ. અહીંયા જો તો ઉપર. બસ અહીંયા દિવ્ય બાજુમાં આવતો રહેજો. ઊભા રહેજો. ના ના, એ કાંઈ નથી કરવી. તમે આવતા રહે, જમણો પગ મૂકીને આવી જાઓ.
મેકો જમણો પગ મેકી દો,
રાખજો.
અહીંયા જો ઉપર આવી જાઓ, આવી જાઓ, બીજો પગ મૂકી.
મેકી દો.
બસ અહીંયા જુઓ હવે.
બસ
એક કામ જ પગ ઉપાડી મૂકી દેજો એટલે બે થાય પગ.
ઉભા રહેજો એક મિનિટ ઉભા.
હાઈલા હોય ભલે ઢળાય, કાંઈ વાંધો નહીં, ભલે બગડી જાય, હવે બગાડવાનું છે. હાઈલા હોય એમાં બે એ welcome થઈ જાય એટલું પૂરતું જ હતું.
તમારા હાટું જ હતું.
હલાવો હલાવો, માં મંદિરે મેકી દો કૃષ્ણ ભગવાન.
ભયા છે ભયા છે ને માથે પગ મૂકી દે બસ.
જગ્યા કરી દીધી.
તમે થાળી જાલી.
હમ હમ હા,
હા, અહીંયા જ રહો.
હા હા હા,
ખાલી કહી દે, બધું દેખાડી દે.
એટલે કાઢીને દઈ દો અગરબત્તી, એવું કઈ ન હોય.
આવું બધું કહી દે. અગરબત્તી આયા હે દીવા
કાંઈ નહીં, નર્વસ થઈ ગયો. કાંઈ
નથી લાઈટ.
ધુમાડો થાય કેવડો.
કાંઈ કરતો નહીં.
નીચે લઈ લે Divyesh.
ના ના, કાંઈ નથી કરવું. હા, લઈ લ્યો, હવે લઈ લ્યો.
નીચે લઈ લે. હા, લઈ લે Divyesh.
ન દેખાય.
આમ.
આ મામા જો હેરાન જ કરતા હોય બધાને, કઈ ખબર જ નથી પડતી.
થોડાક મથે તો એમ મેં કીધું. લે લે.
તમારે પેલા
શીખી જાય ધીમે ધીમે, વાંધો નહીં આવે. લે,
શું થયું? કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
સિગરેટ ફૂંકમાં
હા, એમ હોય.
પીવે છે દૂધ. હા,
ચાલુ હે અવાજ છે ને.
તમે નથી આમલા
હાલો રેડી.
દાંત કાઢો.
નજર આયા.
આ
તમે તમારી રીતે દર્શન પગે લાગી જાય. બાકી બધું ના ના, એવું નથી, એવું પગે લાગી લ્યો પછી એટલે જ ઉભા રહી પેલા લઈ લીધું.
નહીં, પગે લાગી લે
બસ, હાલ આવી જાઓ. હા, બસ ઉભા થઈ જાઓ પછી.
બા,
કેમ એમ?
શું આડાવડું થઈ જાય છે?
બાજુમાં બાજુમાં આવી જાય.
જો ફલા પગે લાગે ને પછી ફોટો પડી જાય આરામથી.
ચાલો અહીંયા જો. બસ સ્માઈલ કરો, હસો.
હા હા હા, અરે અરે આ
કરો જીજાજી,
ઓહો, કરો, હસો.
હા હા,
આધાર કાર્ડ નો ફોટો લેવા.
પાસપોર્ટ સાઈઝ ફોટો પડાવવા નથી આવ્યા.
હાલે બાજુમાં આવતો રે.
કટ કટિંગ કરવું જોઈએ.
હા, બાજુમાં આવતા રહ્યો.
બાજુમાં લાકડું લઈ લે.
તમે બાજુમાં કરો ને એટલે
બસ હવે કોઈ નથી બાકી. મામા કે
એમ ના આયા જો, હાલે તે જા.
મને.
દાંત તો કાઢો થોડાક.
પગે તો લાગવા દે પછી.
પાછા નરવારી માતાજી તો વરના કરે વાલા હોય એમ તો.
એ હું આવી ગયો.
આ તારે પૂજા ભાભી ચૂલો નહીં ચડાવ્યો તો
કઈ વાંધો નહીં.
લે
ઊભા રહેજો.
વાહ, કપલિયાઓની હે ને ખુસુર ફુસુર ચાલુ હે અને અમે ડિસ્ટર્બ કરવા આવી ગયા. ઓહો ઓહો, ઉભા આવી ગયો ફોટો. અમે બધા જો નાસ્તો કરવા બેસી ગયા.
કાચું કરી આપો. હાલો તો.
એક નાના એવા રૂમમાં, એ એક નાના એવા રૂમમાં કેટલા બધા આવી ગયા જો. હાલો હાલો ગાઈસ, અમે બધા રિક્ષામાં જાય છે મંદિરે અત્યારે. ઓલા બેન આગળ મોકલી દીધા બાઇક લઈને.
એને તો છૂટ મળી ગઈ છે એટલે આજ ગયા ગયા ગાઈસ.
એને તો મજા આવી ગઈ. આપણી
ભૂલી ગયા અમને, તડીપાર કરી દીધા. કાંઈ વાંધો નહીં, એન્જોય કરે છે.
તમે પહોંચી ગયા હવન કરવા મંદિરે. તો લેટ થઈ ગયો પણ પહોંચી ગયા બધી વસ્તુ લેતા લેતા.
એતत् પ્રધાન કર્મ દેવતા પાપદા મોક્ષેશ્વર ગદાધર મહાવિષ્ણવે નમો નમઃ. નિર્વિઘ્નતામસ્તુ અસ્તુ નિર્વિઘ્નમ.
મકાઈ ખાય છે જો, કેવું મજા આવી એમ જોવાની, એટલે અમે તમને બતાવીએ. ક્લોઝઅપ લ્યો થોડો ક્લોઝઅપ જો હાથમાં લઈને
હા, ઝૂમ કરેલું જ છે.
બિચારી કેવી ખાય છે,
और यहाँ पे हवन चालू है और हम बैठे हैं.
વહી ગઈ, ઢરાઈ ગઈ. તમારે જમવાનું છે અને આ સાહેબ જો થાળી વાટકાલું છે અમારા હાટું.
મંદિરના વાસણ હોય તો આપણે સાફ કરવા પડે કે ન કરવા કરવા આ એક જાતની સેવા છે.
કરવા જ પડે ને. કોને કર્યા? કોને કોને કર્યા?
આપણે બે કર્યા, એમ નથી કે તમે એમ
હા એમ, હા એમ. તો ગાઈઝ અમારું જમવાનું આવશે પછી અમે જમશું. કા ભૂખ લાગી ગઈ ને? આમ જો ઓને ભૂખ લાગી ગઈ, બધાને ભૂખ લાગી.
ભૂખ તો લાગે, તો ચક્કર આવે,
ઈચ્છો Divyesh, Divyesh, Divyesh ભૂખ લાગી હે?
ચક્કર. તમારી ડીશ રેડી થઈ ગયા, બધા મંદિરે બેસી ગયા જમવા. અને આ બે જો એક થાળી નથી ખાતા, કેવા હે બોલો. હા, આવું હોય હાવ.
તારે
બધા જમવા બેસી ગયા છીએ.
ગાજર
હાલો, ચાલુ કરવાનું તમારે કે નથી કરવાનું?
બ્રાહ્મણો વિદ્યાદેવા સર્વસે શિષ્ટતે લક્ષ્મી ચ પત્ન્યા અહોરાત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમશિનો વ્યાત્તમ ઈશાન્નિશાણામં મૈષાણા સર્વલોકમ મૈષાણ. ઓમ આતુઃ દિશાનો રખભીનો રખભીનો ભીમો ગનાગનઃ શોભણસરેખણી નામ સંવંદનો નિમિખ એકવીરઃ.
આમ આખું ત્રિપુંડ કરી નાખ્યું, આમ આખું કરી નાખ્યું આમ.
હા, વાટકો થઈ ગયો. ઓમ ગુરુ સામ સદાશિવાય નમઃ. અષ્ટાનમ સમર્પયામિ.
પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાતઃ
ભૂમિગો સર્વતસ્મૃત્વા ચતુર્દશાંગુલમ
પુરુષ એવેદગો સર્વં યદ્ભૂतं યચ ભાવ્યમ. પગે લાગો.
ઉતામિતત્વશીશાનો ધદન્નેન તિરોહતિ.
બીજો ફેરો. એતાવાનસ્ય મહિમાતો જાયાંચ પુરુષઃ
પાદો ચ વિશ્વાભૂતાનિ ત્રિપાદસ્યામૃતં દિવિ.
ત્રિપાદો દ્વૌ દેત પુરુષ પાદોસ્યેહા ભવત પુનઃ.
તતો વિશ્વં વક્રામચ્છાસનાનસને અભિ.
પગે લાગો. તતો.
પ્રસંગ થઈ ગયો પૂરો અને આમાં આવી ગયા ઘરે. અમે થાકીને લોથપોથ થઈ ગયા. પ્રસંગ એટલે એ પ્રસંગ જ કહેવાય ને, કંકુ પગલા એ પ્રસંગ જ કહેવાય, બરાબર?
તમારે કોઈ ઈનો પીવું હોય તો હાલો, મને એસિડિટી થઈ ગઈ.
તો બધાની હાલત થઈ ગઈ ખરાબ. અભી હમ સો જાએંગે, અભી આરામ કરના હે હમકો. નહીં તો આજનો બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Bye bye, good night.